નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલના જીવન ચરિત્ર પુસ્તકનું ભવ્ય લોકાર્પણ કરાયું. સર્વ વિદ્યાલય મંડળ કડી ગાંધીનગર અને કડી સર્વ વિદ્યાલય ગાંધીનગર કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળી કડી તેમજ સહિયર મહિલા ઉદ્ભવ વિકાસ ટ્રસ્ટ અમદાવાદના દ્વારા મુજે પસંદ હે આનંદીબેન પટેલનું જીવન ચરિત્ર પુસ્તકનો લોકાર્પણ સમારોહ Shri Shakti convention centre Sardar Patel ring road Vaishnodevi નજીક યોજાયો હતો. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનનીય શ્રી બેન પટેલનું હિન્દીમાં પ્રકાશિત જીવનચરિત્ર ચુનૌતિયા મુજે પસંદ હૈ જે અશોક દેસાઈ પંકજ જાની અને વિનય જોશી દ્વારા હિન્દી પુસ્તક લખાયેલ પુસ્તકનું ગુજરાતીમાં અનુવાદ શ્રી મણિભાઈ પ્રજાપતિ તુલસીભાઈ પટેલ શ્રી ઉજવભાઈ પટેલ અને કીર્તિ કમલ પટેલ દ્વારા ગુજરાતીમાં અનુવાદ થયેલ પુસ્તકનું લોકાર્પણ માનવોની હાજરીમાં થયું હતું જેમાં આશીર્વાદ વચન શ્રી પૂજ્યભાઈ રમે પૂજ્ય રમેશભાઈ ઓઝા તેમજ કાર્યક્રમના અધ્યક્ષ અમિતભાઈ શાહ માન્ય ગૃહમંત્રી અને સહકાર મંત્રી ભારત સરકાર અને ગૌરવમય ઉપસ્થિતિ એવા માનનીય આર્મી બેન પટેલ ઉત્તર પ્રદેશ રાજ્યપાલ અને અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્ય તેમજ પ્રમુખ મનુભાઈ પટેલ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી આ તમામ મહેમાનોની હાજરીમાં સમારોહ યોજાઈ ગયો હતો. બ્યુરો ચીફ ભાવેશ પરીખ કડી.
આજે અમારા માટે ગૌરવની ક્ષણ છે, ભાવનાત્મક ક્ષણ છે. આજે આમ તો આપણે એક પુસ્તકનું વિમોચન કરી રહ્યા છીએ, પરંતુ સાચી વાત તો એ છે કે આ પુસ્તક નહીં પણ પ્રેરણાનું જીવન દેશન છે. આ પુસ્તક માત્ર ઘટનાઓનું વર્ણન નથી, પણ મૂલ્યોનું દર્પણ છે. મમ્મીના જીવનનું એક મૂલ્ય જે કદાચ એના જીવનના ઘટેલી ઘટનાઓ અને નિર્ણયોમાં ઉજાગર થાય છે, અને એ છે ફિયરલેસનેસ. નજીકથી મમ્મીને જોઈ છે. ઘટનાઓ તમે જુઓ તો ઘણીવાર એવો વિચાર આવે.
ઉત્તર પ્રદેશના રાજ્યપાલ મહામહિમ આનંદીબેન પટેલ, ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, શ્રી મનુભાઈ પટેલ, શ્રી વલ્લભભાઈ પટેલ, આનંદીબેનના પરિવારમાંથી શ્રીમતી અનાયાબેન, શ્રી સંજયભાઈ, પ્રિન્સિપલ સેક્રેટરી ટુ
તો બરાબર છે. ઉત્તમ શિક્ષક છે, ઉત્તમ શિક્ષક. અનેક વાર એમની કથાઓ થોડો સમય તો થોડો સમય પણ મેં ગઈ છું, અને એમાં એમની જે બોલવાની છટા, જોડવાની છતાં સામે કોણ કોણ બેઠું છે, કયા સ્તરના લોકો બેઠા છે, એમને હૃદય સુધી સહસરૂપ પહોંચે એવી ભાષા. એટલું નહીં, તમને બધાને ખબર હશે, એજ્યુકેશન મોટું કામ કરે છે.
જતી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહના માર્ગદર્શનથી ગુજરાતની અંદર હાલ જ ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યાંક આપણી વચ્ચેથી વિદાય લઈ ચૂકેલા છે, પરંતુ નવી શિક્ષણ એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત શિક્ષણના ઉત્તરોત્તર ખૂબ સુંદર કાર્યો થાય છે.
આદરણીય શ્રીમતી આનંદીબેન પટેલના જીવન કવચ પરના પુસ્તક ચુનૌતિયા મુજે પસંદ હૈનો આ વિમોચન અવસર છે. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના પ્રથમ સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ ને અહીં ઉપસ્થિત સૌને આદરણીય બહેન સાથે કામ કરવાની, એમને નજીકથી ઓળખવાની તક ક્યાંક ને ક્યાંક મળી જ છે. એટલે.
પર દૂરોગામી પ્રભાવ પાથર્યો છે. એક શિક્ષિકા તરીકે પોતે માનવંતા બની રહેવા ઉપરાંત રાજનેતા રૂપે પણ વિચક્ષણ રહ્યા. સખત પરિશ્રમ અને ખંત એમની માનવવંતી સિદ્ધિના પાયામાં ગણાય. શ્રીમતી આનંદીબેન પટેલ ગુજરાતના શીર્ષસ્થ આગેવાનોમાંના એક છે કે જેઓએ રાજ્ય અને રાષ્ટ્રના રાજકારણમાં સેવા આપી છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.